વિસ્તારમાં વોર્ડ નંબર છ આવેલો છે, જેને કોલેરાગ્રસ્ત જાહેર કરાતા અધિકારી તેમજ પદાધિકારીએ સ્થળ નિરીક્ષણ કરી આરોગ્ય વિભાગને જરૂરી સૂચના આપવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા સાંસદે પણ ઝાડા ઉલટીના દર્દીઓની મુલાકાત લેવી હતી. તો આપને જણાવી દઈએ કે તેની સામે પગલાં લેવા માંગ પણ કરવામાં આવી છે. બેદરકારીના સામે palanpur શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી ઝાડા ઉલટીના કેસો સામે આવી રહ્યા છે, તેમજ દિન પ્રતિદિન તેમાં વધારો થઈ રહ્યો છે અને એ કેસો ત્યાં ત્યારે બસો પાર પહોંચ્યા છે. ત્યારે palanpur સિવિલમાં પણ દસથી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, તેમજ અત્યાર સુધીમાં કોલેરાગ્રસ્ત એક દર્દીનું મોત પણ હોવાનું આરોગ્ય વિભાગે જણાવ્યું હતું. જેને લઈ બનાસકાંઠા સાંસદે palanpur સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓની મુલાકાત કરી આશ્વાસન આપ્યું હતું. તેમજ કોલેરાના કેસમાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના પરિવારને આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. તેમજ બેદરકારીના કારણે મોત નિપજ્યા હોવાથી કસૂરવાર સામે પણ પગલાં લેવા કલેક્ટરને રજૂઆત કરવા જણાવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાનું palanpur એટલે જિલ્લાનું વડું મથક કોલેરાગ્રસ્ત, એના હિસાબે જે પરિવારમાંના સભ્યોએ સભ્યો ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે, એ પરિવાર સાથે અમારી સહાનુભૂતિ. કયા કારણોસર મૃત્યુ થયા એ તો મેડિકલ report રીતે આવ્યો, પણ જે વહીવટી તંત્રને પીવાના પાણીના કારણે જ્યારે આવડી મોટી જે તકલીફ થઈ અને પરિવારના સભ્યો જેને ગુમાવવા પડ્યા છે એ ક્યાંક ને ક્યાંક એ ખામીઓને નજરઅંદાજ ન થાય. જે કલેક્ટરશ્રીને પણ વાત કરી છે અને એની પાછળ જે જવાબદારો હોય એ જવાબદારો પાછળ પગલાં લેવાય. સિવિલ હોસ્પિટલમાં જે એડમિટ છે એમને પૂરેપૂરી સારવાર મળે, એમની મુલાકાત પણ હું લેવાની છું. પણ આ દુઃખદ જે ઘટના છે એ ઘટનાના સમયે કોંગ્રેસ પાર્ટી અમે બધા જ એ તમામ પરિવારો સાથે છીએ અને એમના સુખ દુઃખમાં ભાગીદાર છીએ. અને જે એક આવી જ્યારે ઘટના બની હોય ત્યારે સર્વપક્ષીય બધા જ સાથે મળીને એ વિસ્તારમાં જે જરૂરિયાતમંદ હોય એમને કઈ રીતે મદદ કરવી અને જે રીતની કે એમની પોતાની એક રજૂઆત છે એ રજૂઆત જે છે એ વહીવટી તંત્ર મારફત જ્યાં પહોંચાડવાની છે પૂરી પૂરી પહોંચાડશું. ફરી જે મૃત્યુ પામેલ જે આત્માઓ છે એ આત્માઓને શાંતિ આપો, એ પરિવારને દુઃખ સહન કરવા માટેની ભગવાન શક્તિ આપે અને અમે બધા જ એ પરિવારો.